રામ કથા કે તે અધિકારી, જિન્હ કે સત સંગતિ અતિ પ્યારી. Jay Siyaram, જય રાઘવ. રામચરિત માનસના આશ્રયે તુલસીદાસજી મહારાજ આપણને સૌને ટકોર કરે છે કે આ રામકથા કોને પ્રાપ્ત થાય? કારણ કે ગમે તે વ્યક્તિને આ કથા મળે, ગમે તે જીવાત્માને આ કથા મળે, એ વાત અશક્ય છે. તો રામકથાને પામવા માટે મારી તમારી પાસે પાત્રતા હોવી જોઈએ. અને પાત્રતા એટલે શું? જિન્હ કે સતસંગતિ અતિ પ્યારી, જેને સત્સંગતિમાં કંઈક રુચિ છે, જેને ભગવાનનો સત્સંગ ગમે છે, સત્ય વસ્તુનો સંગ ગમે છે, એ આ કથાનો અધિકારી થઈ શકે. એટલે બસ આવી જ આ જગતને પાવન કરનારી રામકથા ગાવા માટે ગુરુ કૃપાથી, ભગવંત કૃપાથી, ગુરુમંડળ દ્વારા અને સમસ્ત માંડવધાર ગ્રામ દ્વારા આયોજિત આ 9 દિવસીય રામકથા કૃપા ઘાટ આવનારી તારીખ 26થી લઈને 5 મે સુધી માંડવધારની ધરામાં ગાવા જઈ રહ્યો છું. એટલે સૌ પ્રથમ તો આપ સૌને અનુરોધ છે કે આપ સૌ ત્યાં પ્રત્યક્ષ પધારીને આ કથાનો લાભ લો, અને જો એ શક્ય ન હોય તો અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમે આપણે સૌ કનેક્ટેડ છીએ, ત્યારે મારી official YouTube channel Jay Krishnadas Bapu Nimbark પરથી પણ આ કથાનું લાઈવ પ્રસારણ થશે. તો આપ સૌને અનુરોધ છે કે બને એટલો વધારે હરિનામ સંકીર્તન કરવા માટે આપણે સૌ એકમેક થઈએ અને કથાની ચોપાઈઓનું ગાન કરીએ. કારણ કે ગાઈએ રામ હી સુમીરીએ રામ હી, રામને ગાઓ, રામને સ્મરો અને રામનું ભજન કરતા રહો. એ જ અભ્યર્થના સાથે પુનઃ વિનવું છું. Jay Siyaram, જય રાઘવ.